મોચો લાવવાનું તો એમ જ નહીં, અને વળી કોઈ લુગડો લઈ આલે.
તારી યાર મને લાગે ઊંઘવા નહીં દેવા ટોળો તાજ્યા.
હા.
હું ચો પૂનમ કરાવે છે એટલે બધા શું કહેવાય? પૂન કહેવાય કે પૂનમ લે?
કરમ.
એ પૂન કહેવાય કે કરમ? હું કરમ છે કે ચેવા કર્યા હતા તો મને તું
એ હવે તમને ખબર તમે કેવો કરમ કર્યા તે અમને આવી સજા મળે, ઊંઘવાય મળતું નહીં વગી.
આ વખતે પૂનમ એવો પૂનમ કહેવાય કે પૂન કહેવાય લે?
પૂંદ કહેવાય.
એ પૂન, એ પૂન હારો કરવા એટલે તારા જેવો ના મળો મૂર્ખો. ઊંઘવા દે મને તો કંટાળો.
હવે ખેંચી લીધું હોય અમન ઠંડી આવે લાવો.
તું ચાલજે તારું.
કાકા હવે બોલા ચાલે આગળ હોઈ જો કાકા.
એવું માને તું ના કે બરોબર ને દાજ્યા, નકર તારા મોઢામાં હું ડૂચો કાઢ દે.
હા કાકા હવે હોઈ જો.
દાજ્યા
હા કાકા.
કોઈ આ બન કોઈ બોલ તો કહી દેવું ને.
એટલે બુધરાભાઈ, પેલા છોકરા કહેતા એ હરી તો નહીં સાપરું.
હા, મને એવું જ લાગે આ એનું જ છે સાપરું.
એવું છે?
હા, અંદર પૂછીએ તો ખરા, હેડો કોણ છે જોઈએ.
લે હેડો.
અરે ભૂધરભાઈ, આપણે કોક ચોર અંજીન કૂટી ના કાકા.
હા, અલે સાચી વાત લે.
તમે જોજો, હું તો ઓળખું છું બાંકો.
લે હેડો, સુરભાન જોઈએ તો ખરા.
આ જોજો.
સુરભા, એ સુરભા, સુરભા, એ સુરભા.
હા દાજ્યા, હા દાજ્યા. એટલે બુધરભાઈ, એટલે લે તમે અડધી રાતે હતા ને
એ તો કોઈ કેવું નહીં, એ બધી હવાર વાત કરશું.
દાજ્યા ભાઈ બનાવ્યો છે લે.
હે કાકા. અલે કાકા તમારા ભાઈબંધ અડધી રાતે ચોથી આવી જાય, ઊંઘવા દો કે લ્યા ભાઈ.
અત્યારે મારો ભાઈ બનાવ્યો તો આવું વિચારી લે દાજ્યા. મહેમાન કહેવાય, મહેમાન આપણા ઘરનો, બરોબર ને?
આ તો બાર લઈને જો મને ઊંઘવા દો હેડો અત્યારે.
તું ઉતાર અને આ બેવા દે મહેમાનને.
બાર બીજા મોજા હું બેહાડો છો.
તું ઉતાર દાજ્યા, વધારે બોલ્યા વગર નહીં ઉતર
અત્યારે હું ના ઉતરું, ઊંઘવા દો મને શાંતિથી.
ભાઈ.
લે તમારો છોકરો આવો ભાઈ બંધ યાર.
અલ્યા ભાઈ હું કહેવાનું ભાઈ, આ મારું બેટું મોટું થયું હોય ને પણ નાના છોકરા જેવું કરે બુધરભાઈ. હું કરું બોલો?
હા
હવે મને તો મુએ કંટાળ્યો, પણ હું કરું બોલો? બેહો બેહો ને બેહો, ના ઉપર જાઓ. હા રાજી રાજી થઈ ગયો ભાઈ તમે આયા છે. કેવું ચાલે બોલો? એકલા આવ્યો?
ના ભાઈ, બે ભાઈ બે.
બેહો બેહો આવો સમજો. અરે ભૂધરભાઈ, અરે ચમ ચડ્ડી પહેરીને આવેલો?
હા, એટલે આ આવતા હતા રસ્તામાં તે કૂતરો પડે ને એને ધોતી ખેંચી ગયો.
હમ તારી આ તો દૂધું ખેંચી છે, સારું કહેવાય, નકર તમને ખેંચી જોત.
એટલે જ કે મન ખેંચી નહીં ગયા એટલું તો સારું હ.
એ સારું કર્યું, નકર અમારે ઊંઘે ના બગડી હોત.
બોલો બુધરભાઈ, ચમ આપવું પડ્યું આ સાહેબ?
અરે બાર ગામ જતા તે મોડું થઈ ગયું તું, તે પછી કીધું કે ભાઈ અમાર હગાઈ ને ઈવન જોડી જતા રહી.
હમ. બરાબર. હમ.
તે આજનો રાત રોકાઈ જાવ ને સવારે ઘેર નીકળી જાવ.
એટલે બરાબર. તે અડધી રાતે ચમ નીકળ્યા તમે અત્યારે?
પણ સાધન નતો મળતો, શું કરીએ હવે?
અત્યારની તો બાઈક બાઈક ના લઈ જવાય છે.
પણ ભૂલ એ જ કરીને ત્યાં બાઇક નહીં લાવે તો ભૂલ કરી અમે.
અલ્યા ગોડા, તું કીધું હોત તમે ગોળી પેલી બહાર પડી એ રીતે ના લત, ગોળી લઈને ના જોત તમે બે જણા.
પણ મોડું થઈ ગયું હતું ને, હાલ આયા જ છીએ.
અત્યારની તમે ગોડા, તમે ચોક જાતા હોય તો થોડું મગજ દોડાવે લે.
પણ ઘેરથી કુકવા કુકવા વહેલા નીકળી ગયા હતા.
આ તારો ભાઈબંધ નતો? હે, તાર ભાઈ વિશ્વાસ નતો તે?
સન માર ભાઈબંધ, સન વિશ્વાસ મારા ભાઈબંધ ઉપર.
તને ગોડા તું આવ્યો તો હું ભાઈ તને ગોળી ના લો એટલે મારે.
કાકા, બહાર લઈ જઈને બહાર વાતો કરો.
હે અત્યારની આ બધો અમો રહ્યો ને એ મારી બે ઇજ્જતી કરાવે. શું કરવાનું આવા છોકરાને? બોલો બોલો બુઢાભાઈ, શું કરું હું તમારા માટે? બોલો સેવા.
બીજું કઈ કરવું નહીં, આપડે બધી વાત હવાર કરશું.
હે હે બરાબર.
અત્યારે ઊંઘવું છે અમાર, તેમન પથારી કરી આલો.
અરે હું તો ના ઊંઘાડો એવું બને લે. હે, તારા માટે તો હું અડધી રાતે ગમે તે ખાટલો મંગાવું, બરોબર ને?
ના ના, મારો ભાઈબંધ છે ને યાર. બરોબર,
પણ આટલામાં ખાટલો નહીં ભાઈ બન,
તે કોઈ વાંધો નહીં, અમે ભય પથારી કરી આલો, અમે હુઈ જાવ.
એ તો એ જ કરવું પડશે. એટલે તમે નેચે ઊંઘી જાઓ, બરોબર ને?
બરોબર.
અને હું છે ને એવો હું ક્ષેત્રમાં જાઉં અને થોડું વાર રાખતા હોય છે કે ભૂંડું રે ને એ મારા બેટા ખાઈ રાત્રે ને એ બધું પૂંજી ખાઈ જાય એવું થાય.
હા હા હા, એ હારું હેડો, અમે તમે જોયે બાજુ તો અમે ઊંઘી.
એટલે હું એ જતા હોય, તમે શાંતિથી ઊંઘો અને હું ઓટો મારીને આવું, બરોબર ને?
એ હારું, એ હા બરોબર.
રાખજે, તું આ મહેમાનને બાજુ ઊંઘવા દેજે અને હેરાન ના કરતો, બરોબર ને?
હા કાકા. હાલો કાકા, પણ યુવાને કહી દેજો બોલે ચાલે આગળ હુઈ જાય.
એ ના બોલી, તું ના બોલતો, બરોબર ને?
હા.
એ તો માણસો બાપડા હારાય કદી ના બોલી.
મહેમાન.
તમે ઊંઘો બુઢાભાઈ અને બોટાભાઈ, તમે શાંતિથી આરામ કરો,
સારું,
હા.
બરોબર ને? સવારે નાસ્તો બાસ્તો કરી ચા બા પીને જાજો, બરોબર ને?
હા, વાંધો નહીં, તો ઓટો મારીને આવો શાંતિથી.
હારું હારું અગિયાર
હો.
હા કાકા.
હું જઈને આવું, બરોબર ને?
હા.
Good night.
Good night.
એટલે ભૂદરભાઈ, છોકરો જો કે ચેવો કજાર થઈ યાર, આવો છોકરો.
હા, અલે અલે, પણ નેનો હતો ને એટલે તો આવો નતો, આ તો મોટો થયો ને એટલે જ કજાર પાછી હો.
અલ્યા પણ પેલો શીખવાડી નહીં હોય કોઈ હોય.
હા, તમે બે મારી નિંદાઓ કર્યા વગર હુઈ જાઓ ને, ઊંઘવાય નહીં મળે પા. વરખ જો કાકાને કહી દિયો પા હું.
એ હજી લે, આપણું ઊંઘવાન કરો, ઊંઘવાન.
હોઈ જાય છે લે આ છોકરો કજાર છે, શું કરવાનું?
ઊંઘવા દેતા નહીં કઈ નહીં.
લે ભૂદરભાઈ,
હા,
અને ઊંઘ આવે છે લે, આ કેટલી ઠંડી છે.
અરે ઠંડી તો વાય લે, શું કરશી લે આવો?
આ કબાટમાં કોઈક જો કે ગોદડા બોદડા પડે.
લે કબરમાં તાળું મારેલું લે.
એટલે ઓના ઘેર કોઈ ફૂંચી ખાવા નહીં ને હું એને તાળું માર્યું છે કેજો.
તાણ
એટલે આ છત્રી પડી ઓઢીને ઊંઘવું છે?
એટલે છત્રી કોઈ ઉઠાતી છે? ઠંડી તો રોકાઈ લે, ઠંડી કુકડું થઈ ગયા લે.
અલે તાન હું આ તો આ છોકરો કોનો બાપ કહું છે?
હવે એમ કરીએ આપણે, કોઈ નહીં, બહાર જઈને તાપ લગાવીએ, તાણો મેળ પડશે.
તાન હું આ તો પેલા તો જતા રહે મહેમાન તો શું કરવાનું કેજો, બહાર જતા રહે, એને તો કોઈ ટેન્શન જ નહીં આપણું તો. તમે તો જેવી જગ્યાએ લઈને આયા યાર.
એટલે પેલા આવા જ નતા લે, પણ હવે આવા થઈ ગયા.
લે આ શેતર શેતર કરીને તો મરી જાય ને આપણને મહી નાખી. ઠંડી કેટલી છે તમે જુઓ તો ખરા.
કજાળ હ ડોહો કજાળ હ, છોકરો કજાળ હ.
આ છોકરામાં બે દોણાય નહીં, કઈ ડોહામાં કોઈ બે દોણાય નહીં, બોલો.
જોકલે પણ ઘરમાં કોઈ નહીં લે, વાહન કોઈ બહાન કોઈ નહીં લે.
એક વાટકો સબ બોલો, એક વાટકો બે ડોહો બે ભેગા કોઈ શીખ હું શીખર
એટલે એ ખાટલા બે ભેગા ઊંઘતા શીખું લે.
એ ખરા હોય ના રેવાય હો, મારા એવા નહીં રેવાય, ઠંડી ખમાતી નહીં.
મારે ઠંડી તો ખમાતી નહીં, ઠંડી કુકડું થઈ ગઈ. હો બહાર જઈને
હેડજો તાન બહાર, આપણે બહાર જઈ બહાર જઈ બહાર જઈને તાપની હળગાઈએ તાણું મેળ આવો.
હવે હેડો લે.
હેડજો, આરામ રહેવાતું છે. આ તો મારવાના ધંધા છે,
નગરથી તો આયા ના તો સારું હતું.
મને તો એવું જ થાય છે. તમે લઈને આવ્યા હતા, તમને કોઈ ખબર નહીં પડતી, હું લઈને હેડે આવા હગાની ખબર ના પડે કે હગો આવો છો.
એટલે પણ હગો પેલા તો આવો નતો લે.
આ હગામાં બે દોણાય નહીં યાર, શું કરવાનું કેજો.
હગા મેં નહીં, છોકરા મેં નહીં.
આપણો ને પેલા છોકરા પાસેથી મારીને કોબળો લેવરાવે લે. આ આવો કદાચ છોકરો ના જોવો,
સાચી વાત હો તારી કેવી,
એ આવો કદાચ છોકરો જોવો. આ છોકરામાં કોઈ બે દોણાય નહીં કે બાપમાં કોઈ બે દોણાય નહીં.
કોઈ કોમે નહીં. બાપ તો ખેતરમાં રખડા, છોકરો ઘેર લોબો થઈને પડ્યો રહ્યો હો.
એટલે આ ઘેર તો આવવું પડે કે યાર.
તાણ કાકો શેતર શેતર કરી મરી જવાનું.
હેડો હેડો, ફરી જઈએ તો તાપની હળગાઈએ તો મરવાના ધંધા છે.
હેલો
ના આવ્યો તો સારું હતું.
સાચી વાત હો.
મહેમાને બાપે ઠરી જાય છે. તારી દાદા, એ દાદા, દાદા બેટા, એ દાદા બેટા,
આ ડોહલું ઊંઘવા નહીં દે હો, મને લાગે એવું હવે અત્યારે.
એટલે આ બુઢા ભાઈ જો ગયા લે.
મને કોઈ ખબર નહીં કાકા, ભૂધરભાઈ ચો ગયા તમારા?
તાની બાપા કોઈ કોઈ કોપડું બોપડું ઓઢવા ના લે કબાટમાં લે.
પણ કબાટ ને કાકા તાળું મારેલું હો.
એટલે ચાવી પેલા કટ્ટા નીચે પડી હતી દાદા.
એટલે મને નહીં ખબર કાકા, તમે તો ચાવી મેલો એ.
એટલે દાદા હું તારા હાગા માટે બધા મહેમાનો હાચું અને બુઢરભાઈ માણસ છે ને એ તારું હગું કરવાની વાતે કરતો હતો હું એને, અને એ તો કહેતો હતો કે એક છોકરી હે ને એના આગળ હું હગું કરાવતો આ દાદાને, અને તું ચમ બે ઇજ્જતી કરી મારી તું.
તો કાકા મેં તો એવા કાઢ્યા એ.
તારી તું આવે એટલે તું કેવું બોલું તો લઈને હે?
તો કાકા તમે ઊંઘવા નહીં દેતા, અડધી રાતે મને હેરાન કરો તો ભાઈ હું બોલું હું.
અલ્યા આવા છોકરા હું કરું લે દાદા.
હા.
આ તું કે હેરાન કરે તો તું એટલે?
ના કાકા, હું હેરાન નહીં કર્યા.
દજ્જા.
હા.
આ શું કહું છે, તું ઓઢો મરે લે.
આ કાકા હો ઓઢો મરતો, અત્યારે ઊંઘવા દેજો મને.
પછી એમ ના કહેતો કે મારો કાકો છે ને એ મારા લગ્ન નહીં કરાવતો.
સારું.
બરોબર ને? તો કહું મારો ને મરવાનો સમય આવી રહ્યો હવે, ગમે ત્યારે પતી જાય, પણ તું ઓઢો મરી જાય રાજ્ય.
આ કાકા હવે મરી જતો નહીં એ તો ટાઈમ.
પછી તો હાથે રોજિંગ છે ને તો રૂંગો આવશે ને ભાઈ, યાદ આવશે તારા કાકુ. ભાઈ તો હાથે રોજિંગ છે ને રાજ્ય, એટલે તારો કાકુ યાદ આવશે કે મારા કરતા મારા કાકો હારા હતા કે મને રોજિંગ ખવડાવતા.
સારું કાકા, હવે ઊંઘવાનું કરજે હેડજો.
તને ઊંઘની ચેવી પડી રાજ્ય. આજ તો કહું મને એમ થાય કે તને કોટો મારા જોડે રાખ્યો, બસ એ તારે ગટરમાં નોખ્યો હોત ને તો સારું હતું.
તો નહીં દેવો તો અત્યારે ઊંઘવાનું કરો હેડો, હવે બખાડો મેલે વગર.
શું કરવાનું આ કપડ છોકરાનું? નહીં મહેમાનોનું રાખતો, નહીં મારું રાખતો. ગુડ હેડ હવે.
હલો કાકા, વધારે ના ખેંચી દેતા ધાબળો.
તું આગું હેડ હવે, વધારે બોલે વગર નહીં બોલવું તાંગે. આ ટાગુ રાખ.
ના ના.
IT મહેમાનોની બે ઇજ્જતી ના કરે દરજ્જા. મારો ભાઈ બંધો ને બુઢા, એ મને મનમાં ગાળો બોલ બોલ કરતો હશે, બોલો.
હવે આ ડોહલું બક બક કરે, ઊંઘતું નહીં, ઊંઘવા દેતું નહીં.
ત્યાં ડોસી તો ડોસી જ કહેવાય લે. ડોસી માટે તો મોચો રે મોચો આપણો એ આપી દેવાનો ને આપણે નેચા આરોટ ઉપર રાજ્ય.
હા, તમે આરો જો, ઊંઘવા દો અત્યારે મને.
ઊંઘે રહો પણ તો તું.
ઓ શેટારે જો પડવા ના જોવે.